પહેલા અમારે ચેનલનો કેક છે આર્યો, અમારા પહેલા ચેનલનો, અને અમારા એવા અમારે એડિટ ચેનલના એડિટર એવા શૈલેષનો પણ આજે અમારે બર્થડે છે.
એટલે
એટલે આજે અમારે બે ખુશી ભેગી થઈ, બે ખુશી. ચલો શૈલેષભાઈ આવી જાઓ, કેક કાપો.
તો પેલા ભાઈ ચેનલનો કેક કાપશો કે આ કાપશો?
પહેલા પહેલા આનો કાપશું, પછી ચેનલનો કાપશું. Happy birthday to you, happy birthday to you Shailesh, happy birthday to you Shailesh.
To you, happy birthday to you.
જીવો હજારો સાલ એવી મા ચામુંડા કુળદેવીને પ્રાર્થના કરીશું.
કેમ? લે તું બૂમ પાડ, હું કટિંગ કરું. તું આવી આ કટિંગ કરા કટિંગ.
આવા ને આવા સબસ્ક્રાઈબ અમારે વધારે થાય તેવી પ્રાર્થના કરીશું. હવે સાથે કેક કાપીશું. અમારે રાજુ અને શૈલેષ અમારી ચેનલનો કોમેડી કિંગ છપ્પન સાડત્રીસનો આ કેક કાપશે, કારણ કે અમારે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે અને પેમેન્ટ પણ આવી ગયું છે. તમારા તમામ દર્શકોનો આભાર, દિલથી આભાર માનીએ છીએ બધાને. Thank you so much, very much, thank you, thank you ને thank you. તમે પણ કેક ખાવા જરૂર જરૂરથી આવજો.
લો હવે
બધાય કેક ખાવા આવો તો મને કોલ કરજો. અમારી ચેનલ કોમેડી કિંગ છપ્પન સાડત્રીસ સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં અને જરૂર અમારા વિડીયા જોજો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય માતાજી, જય મા ચામુંડા, જય માતાજી.
તો આ આપણે છે ચેનલનો કેક અને આ છે આપણે બર્થડેનો કેક. જે આપણે જે ચેનલ મોનિટાઈઝ થઈ અને પેમેન્ટ આવવા માંડ્યું હતું ત્યારે કેક લાવી હતી, પણ અમે બધી વાટ જોઈને ઊભા હતા કે મારો બર્થડે આવે ત્યારે બે કેકો ભેગી લાવે. તો આપણે ડબલ ડબલ
એટલે ડબલ ખુશી આજે, ડબલ ખુશી.
Double ખુશી.
એટલે બર્થડે ભાવે તને તો ભૂલો
એ આવો આવો ખાલી વાલી સેલિબ્રિટી.
શું કહેવાનું હું ભૂલી ગયો, કોક કહેતો હતી એમ.
આ તો ખુશીમાં ખુશીમાં કેક ખાવાને બદલે મોઢે ચોપડી દીધો છે. આ તો ચેનલની બહુ ખુશી આવી લાગે, પેમેન્ટ આવ્યું છે ને એટલે આ તો ખુશી છે, ખુશી બહુ.
ખુશી તો હોય જ ને, મહેનત તારના કરતા પેમેન્ટ આવ્યું.
હા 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 ભાઈ, જો જોઈ પણ વિડીયા બનાવે છે યુટ્યુબમાં તેમને જરૂર જરૂરથી સફળતા મળશે. એટલે વિડીયા બનાવવાનું મિત્રો બંધ ના કરતા. અમારી ચેનલ બે વર્ષે મોનેટાઈઝ થઈ છે એટલે ગમે ત્યારે થઈ શકે છે, એવું કોઈ ના હોય, પણ તમે જે મહેનત કરો છો તે મહેનત બંધ ના કરતા.
Happy birthday ભાઈ.